Bharuch જિલ્લાના Amod તાલુકાના તણછા ગામ ખાતે Bharuch જિલ્લાના અલગ અલગ ગામમાંથી અઠ્યાવીસ જેટલા ઘોડાઘોડીઓની અશ્વદોડનું સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાની શરૂઆત Amod જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા રિબિન કાપી ઝંડી બતાવી દોડ સ્પર્ધાને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ હરીફાઈનું આયોજન Amod શહેરના સાજિદ રાણા અને તણછા ગામના અંગીશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Amod તાલુકામાં પ્રથમવાર અશ્વદોડનું આયોજન કરવામાં આવતા મોટા પ્રમાણમાં હરીફાઈને નિહાળવા લોકટોળા ઉમટી પડ્યા હતા. આ સ્પર્ધામાં લેડીઝ ફર્સ્ટનું સૂત્ર સાબિત કરતી સિદ્ધપુર ગામના શેરુ સિંધીની ઘોડી પ્રથમ નંબરે આવી હતી, જ્યારે બીજા નંબરે જંત્રણ ગામના મોહસિન સરપંચનો ઘોડો અને પહાજ ગામના અફજલભાઈનો ઘોડો ત્રીજા નંબર પર આવતા ઉપસ્થિત લોકટોળામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજ રોજ તણછા ગામે અશ્વ મેળાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઘોડાનું ખૂબ જ મહાત્મ છે અને વર્ષો સુધી આ ઘોડા દ્વારા જ આપણા ભારતીય દેશની અંદર અને આખા વિશ્વની અંદર ઘોડા થકી વ્યવહાર ચાલતો હતો. પણ આજના યુગ પ્રમાણે જ્યારે આ સુંદર મજાના ઘોડા, જાતવાન ઘોડા, દરેક જાતના ઘોડાના મેળાનું આજે તણછાની અંદર આયોજન થયું અને એ આયોજનની અંદર સૌ આગેવાનોએ ભાગ લીધો. તેમજ આ તણછા ગામના આગેવાન એવા આદરણીય વિરેન્દ્રસિંહ તેમજ આદરણીય સાજુભાઈ, આદરણીય અંગેશભાઈ અને ગામના સરપંચ એવા સિદ્ધરાજસિંહ અને સૌ જે અશ્વના પ્રેમીઓ છે તે પ્રેમીઓ આજે આ મેળાની અંદર પોતપોતાનો અશ્વ લઈને આવ્યા અને અશ્વ થકી જે એની કરામતો હોય છે એ કરામતો અત્યારે પ્રસ્તુત કરવામાં આવી. તો મને લાગે છે કે આ ઘણા સમય બાદ આવા એક અશ્વના મેળાનું જ્યારે આયોજન થયું છે ત્યારે હું આ આયોજકોને ખૂબ જ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.